ભગવાનની મૂર્તિ એ ભગવાનના સ્વરૂપ સમાન જ હોય છે અને એટલા માટે જ આપણે નિત્ય આપણા ઘરની દેવ સેવામાં મૂર્તિનું પૂજન અર્ચન કરીએ છીએ. ખાસ કરીને જ્યારે કોઈ વ્રત દરમિયાન આપણે ભગવાનની માટીની મૂર્તિનું જ્યારે સ્થાપન કરીએ છીએ, એ વખતે જો મૂર્તિનો અંગભંગ થાય, એટલે કે જો મૂર્તિ ખંડિત થઈ જાય, તો કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિખં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ જે છે એ કાર્યક્રમ બહુ સુંદર છે, કેમ કે જ્યારે અમારા ખાસ એક મિત્રનો જ્યારે ફોન આવ્યો હતો ત્યારે એમણે એમના મનની વાત મને કરી અને એ વાત એવી હતી અને એ વાતનો જવાબ આજે હું ટીવીના માધ્યમથી બધાને કહીશ. ઘણી વખત વ્રતો 12 મહિનામાં અલગ અલગ આવતા હોય, જેમ ગણેશજીનું વ્રત આવે તેમ દશામાનું પણ વ્રત આવે. તો આવા વ્રતોની અંદર આપણે હંમેશા દેવી દેવતાઓના સ્વરૂપ એટલે કે ભગવાનની મૂર્તિને આપણે લાવતા હોઈએ છીએ. અને ઘણી વખત એવું થાય કે લાવતી વખતે તૂટી જાય, ઘણી વખત એની સ્થાપના કર્યા બાદ વચ્ચોવચ્ચ તૂટી જાય, ઘણી વખત વિસર્જન વખતે તૂટી જાય. તો આવી જ્યારે થાય તો એના માટે શાસ્ત્રોક્ત ઉપાયો શું કરવા જોઈએ અને આનું નિવારણ શું કરવું જોઈએ? તો આ બધી જ વસ્તુઓને લઈને તમામ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં જ હું તમને આપવાનો છું. મિત્રો, ખાસ કરીને ભગવાનના સ્વરૂપ આમ તો કેવા હોવા જોઈએ. આપણે જાણીએ છીએ કે જ્યારે મૂર્તિની વાત આવે ત્યારે હંમેશા મૂર્તિકા એટલે કે માટીની મૂર્તિને મૂકીને જ આ વ્રત કરવામાં આવે છે. એટલે પહેલું નિયમ છે કે માટીની મૂર્તિ હોવી જોઈએ. અને ઘણીવાર એવું હોય કે માટીની મૂર્તિ ક્યાંક તૂટી પણ જાય, પણ ક્યારે તૂટે છે એને એ પ્રમાણે એના ઉપાય કરવા જોઈએ. પહેલો પોઈન્ટ કે કદાચ તમે જો કોઈ પણ ભગવાનની મૂર્તિને બજારમાંથી અથવા તમે જાતે બનાવીને જ્યારે સ્થાપના કરતા હોય એ પહેલાં લાવવામાં કદાચ તૂટી જાય તો એમાં કોઈ જાતની શંકા કુશંકા રાખવાની જરૂર નથી.
મૂર્તિ રસ્તામાં લાવતા કદાચ તૂટી જાય તો તમારે નવી મૂર્તિ લાવી દેવી. સ્થાપના પહેલાંની વાત છે કે ભગવાનની, ચાહે ગણેશજી હોય કે દશામાં હોય કે અન્ય કોઈ પણ ભગવાનની જ્યારે તમે સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા, પૂજન વિધિ શરૂઆત કરો છો તે પહેલાં કદાચ કોઈ પણ ભગવાનનો શરીરનો અંગ ભંગ થઈ જાય, મૂર્તિ તૂટી જાય, ખંડિત થઈ જાય, તો એમાં શંકા રાખ્યા વગર નૂતન એટલે કે નવી મૂર્તિ લાવીને એની સ્થાપના કરી શકાય. બીજા નંબરની વસ્તુ, જો કદાચ તમે ભગવાનની સ્થાપના કરી દીધી હોય, કેમ કે જ્યારે ભગવાનની સ્થાપના થઈ જાય ને એટલે એની અંદર દેવતત્વ આવી જાય છે, પરંતુ સ્થાપના પહેલા દેવતત્વ એની અંદર હોતું નથી. તો જેમાં કદાચ તૂટી જાય તમે નવી ત્યારે ને ત્યારે લાવી શકાય છે. પણ તમે ભગવાનની જો સ્થાપના કરી દીધી અને સ્થાપના કર્યા બાદ ચાહે 2 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ, જેટલું તમારું વ્રત હોય એ દિવસ તમે રાખી શકો, એની વચ્ચે સ્થાપના કર્યા બાદ અને વિસર્જન પહેલા જો મૂર્તિ ક્યાંક ખંડિત થઈ જાય, અંગભંગ થઈ જાય, તો એની ઉપર થોડો વિચાર કરી શકાય. કેમ કે તેમાં દેવતત્વ આવી ગયા બાદ મૂર્તિ અંગભંગ થઈ ગઈ હોય તો એના માટે શ્રેષ્ઠ વિદ્વાન પંડિતની મદદ લઈને એનું નિવારણ કરી શકાય. પણ એ પહેલાં જો ખંડિત થાય તો જાતે જ નવી મૂર્તિ લાવી દેવાય, એમાં કોઈની આવશ્યકતા નથી. પણ સ્થાપના બાદ જો કદાચ કંઈ થાય તો એમાં વિદ્વાન પંડિતની મદદ લઈને અથવા કુલગુરુની મદદ લઈને એનું વિધિ વિધાન કરાવી લેવું જોઈએ. બીજા નંબરની વસ્તુ કે કદાચ જો તમે ભગવાનની પૂજા વ્રત કર્યું છે 10 દિવસ કે 5 દિવસ કે 4 દિવસ અને વ્રત પૂર્ણ થઈ ગયું હોય અને વ્રત પૂર્ણ થઈ ગયા બાદ તમે ભગવાનનું વિસર્જન કરી દીધું, મતલબ ચોખા લઈને ભગવાનને આમ અર્પણ કરી દીધા, બાજટને ખેંચી લીધો અને પછી તમે મૂર્તિને કદાચ જલમાં લઈ જતા હોય ને તે દરમિયાન જો અંગભંગ થાય, એ દરમિયાન મૂર્તિ તૂટી જાય, તો પણ તમારે કોઈ પણ જાતનું શંકા કુશંકા રાખવાનું નથી. કેમ કે સ્થાપનાથી માંડીને વિસર્જન દરમિયાન તે મૂર્તિમાં દેવતત્વ હોય છે અને જ્યારે તમે છેલ્લે વિસર્જન કરો છો ત્યારે લખ્યું છે કે યત્ર બ્રહ્મા દ્વયો દેવ તત્ર ગચ્છ હુતાસન. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે વિસર્જન કરો છો એ વખતે ત્યારે એમાંથી દેવતત્વ જે હોય, જ્યાંથી દેવતત્વની એ શક્તિને આવી હતી એને આપણે વિસર્જન કરી દઈએ છીએ. અને વિસર્જન જ્યારે દેવતત્વનું થઈ જાય, મતલબ એને વિસર્જન કર્યા બાદ તમે જલમાં નિક્ષેપ કરવા જતા હો ત્યાં અંગભંગ થાય તો ગભરાવ્યા વગર એ સ્વરૂપને ત્યાં ભગવાનની જોડે સ્પર્શ કરીને તમે વિસર્જન કરી શકાય. એમાં કોઈ શંકા કુશંકા ન રાખવું જોઈએ. પરંતુ સ્થાપનાથી વિસર્જનની વચ્ચે કદાચ અંગભંગ થાય, ખંડિત થાય તો ચોક્કસ એનું નિવારણ કરવું જોઈએ.
રહી વસ્તુ કે શાસ્ત્રમાં જ્યારે વિસર્જન કરવામાં આવે છે ત્યારે વિસર્જનમાં શું કરવું જોઈએ? તમારે જ્યારે કોઈ પણ ભગવાનનું વ્રત કે વ્રત લીધું હોય, ચાહે કોઈ ગમે તે ભગવાન હોય, તો એ ભગવાનનું જ્યારે વિસર્જન કરો છો ત્યારે દેવતત્વને એ મૂર્તિમાંથી જ્યારે એને વિસર્જન કરવું હોય તો ખાલી એક જ શ્લોક છે. આ શ્લોક બોલવાથી કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય, સ્વરૂપ હોય, ફોટો હોય, યંત્ર હોય કે ગમે તે હોય, પણ તમે જો બે દાણા ચોખા લઈ અને આ શ્લોક બોલીને એની ઉપર અર્પણ કરો છો એટલે એમાંથી દેવતત્વ જે છે એ જ્યાંથી દેવતત્વનું આગમન થયું હતું ત્યાં એ દેવતત્વ સ્વસ્થાને પરમેશ્વર, સ્વસ્થાન પોતાનું જે સ્થાન હોય ત્યાં એ જતું રહે છે. તો આ શ્લોક ચોક્કસ તમારે બોલવો જોઈએ અને આ શ્લોક તમે લખી લેજો, ફોટો પાડી લેજો, કેમ કે આ શ્લોક આપણને જાણકારી હોવી જોઈએ. ઘરમાં અથવા કોઈ પણ મૂર્તિ અંગભંગ થાય તો પણ એનું વિસર્જન કરતી વખતે, દરેક વસ્તુને વિસર્જન કરતી વખતે આ શ્લોક એક જ બોલવામાં આવે છે અને એમાં ફક્ત બે દાણા ચોખા લઈ અને ભગવાનની ઉપર અર્પણ કરો. ચાહે રાંદલમાની સ્થાપના કરીએ, પણ જ્યારે રાંદલમાની આપણે વિસર્જન કરીએ છીએ ત્યારે પણ આ શ્લોક બોલી જાય. તમામ પૂજા પાઠ, હવન, મૂર્તિ ગમે તેમાં આ શ્લોક બોલવાનો હોય છે અને આ એક જ શ્લોક છે જેને વિસર્જન શ્લોક કહેવામાં આવે છે અને એ બોલવાથી દેવતાઓની શક્તિ જ્યાંથી આવી હતી ત્યાં પાછી જતી રહે છે. એટલે મૂર્તિ પછી કેવલ ભગવાનનું સ્વરૂપ જાય એટલે કેવલ મૂર્તિ બની જાય છે. શ્લોક છે ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ. દર્શક મિત્રો લખી લેજો, ગચ્છ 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 સુરશ્રેષ્ઠ. આગળ લખ્યું સ્વસ્થાને પરમેશ્વર. સ્વસ્થાને એટલે જ્યાંથી આવ્યું હતું તે સ્થાને પાછો ભગવાન પરમેશ્વર તમે જઈ શકો છો. તો સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્મા દ્વયો દેવ, યત્ર બ્રહ્મા દ્વયો દેવા તત્ર ગચ્છ હુતાસન, તત્ર ગચ્છ હુતાસન. ચાહે હવન કર્યો હોય તો અગ્નિમાં પણ છેલ્લે પૂર્ણાહુતિ થઈ ગયા પછી આ ચોખા પધરાવો તો અગ્નિમાં પણ જે દેવતત્વ હોય ને એ પણ એ પોતાના સ્થાન ઉપર જતું રહે છે. અને વિસર્જન કર્યા બાદ મૂર્તિ અંગભંગ થાય તો એને પધરાવી શકાય, એમાં કોઈ શંકા કુશંકા રાખવાની જરૂર નથી. હવે આ શ્લોક ફરીથી કહી દઉં, ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્મા દ્વયો દેવા તત્ર ગચ્છ હુતાસન. મિત્રો સુંદર મજાની આટલી જાણકારી આપી છે, તો હંમેશા તમે આ જાણકારીને જે જે લોકોને કદાચ આવી દુવિધાઓ હોય, આવી મુસીબત આવે અથવા આવી કોઈ ઘટના ઘટિત થાય, ચોક્કસ આનું નિવારણ તમે જાતે પણ આ જાણકારીને પ્રાપ્ત કર્યા બાદ એને તમે સલાહ આપી શકો છો અને એનો ઉપાય તમે શાસ્ત્રોના મત પ્રમાણે તમે કરી શકો છો. અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જે અમુક વસ્તુ એવી છે જે તમને ક્યાંયથી કદાચ પ્રાપ્ત ન થાય, જે સારી જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી અને સચોટ ઉપાય તમને Bhakti Sandesh કાર્યક્રમમાં જ જોવા મળશે. તો સદૈવ કાર્યક્રમને નિહાળતા રહેજો. મને આપો રજા. જય ભગવાન.